સો હાલ રાત્રે દસ વાગ્યા પછી ઈડરથી આવ્યા છે અને અત્યારે આવે છું દિવ્યાંગ આશ્રમે. અને દિવ્યાંગ આશ્રમે અમારા રસુલ કાકાને મળવા માટે આખા ઈડરથી આખી ટીમ આવી છે રસુલ કાકાને લેવા માટે. આ છે રસુલ કાકાને રહેવાની વ્યવસ્થા. અને ગઈકાલે જ તમે જોયા હતા કે રસુલ કાકાને મૂકવા માટે એમના પડોશી આવ્યા હતા એવું કહેતા હતા, પણ ઘટના કંઈક જુદી હતી. આવો બે બાજુ કઈ ગયા? સો તમે લોકો લેવા આવ્યા છો?
હા, લેવા.
કઈથી આવ્યા છો?
ઈડરથી.
ઈડરથી. તમે બી?
ઈડર.
શું નામ તમારું?
ઇદ્રીસભાઈ.
અને તમારું નામ?
ઇરફાન મંસૂર.
ઇરફાનભાઈ.
જાવેદભાઈ.
જયદેવ.
તમે જ આવ્યા હતા ને?
અચ્છા, મૂકવા તમે આવ્યા હતા? ઓહો, મૂકવા બી તમે આવ્યા હતા, લેવા બી તમે આવ્યા એક જ દાડામાં? શું થાવ તમે તો હિંમતનગરના હતા એવું કહેતા હતા તમે?
ભૂલ થઈ ગઈ.
હે, તમે તો એવું કહેતા હિંમતનગરના છો, તો કેમ જુઠ્ઠું બોલતા હતા?
ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ હતી તમને એવું તો કોઈ ખબર ના પડે એમ?
ભૂલ થઈ ગઈ. ના, એવું નથી બાબુ, હું ટેન્શનમાં,
હવે જુઠ્ઠું બોલવાનું કારણ શું હતું?
હું એકલો એકલો પડી ગયો હતો ને.
પણ અમે તો રાખવા તૈયાર છે, તમે લેવા શું કરાયા? તો ભાઈ જુઠ્ઠું બોલે, ભલે જુઠ્ઠું બોલીને તમે મૂકવા આવ્યા, અમે તો લેવા તૈયાર, અમે તો લઈ લીધા હતા.
હા,
તમને અમે લેવા બોલાયા પાછા? અમારો ફોન આવ્યો તમને?
ના ના
તો પછી કેમ લેવા આવ્યા?
ના, ફાવતું નહીં.
શું થયું? શું થયું શું? પણ ક્યારે ગપ્પા ના મારશો યાર.
મમ્મી વગર ફાવતું નહીં, હું નહીં આવતી રાતે. ના નહીં ગપ્પા મારતો, પપ્પા જ.
તમારે શું થયા? તો તમે તો એવું કહેતા પડોશી છો, તમે તો એવું કહેતા હતા કે હે,
બૈરી જતી, વાઈફ જતી હતી, એક મગજમાં ટેન્શન આવી ગયું બાપુ.
પણ તમે તો એવું કહેતા હતા પડોશી થાવ એવું કહેતા હતા તમે.
હા, મગજમાં ટેન્શન આવી ગયું ને એના કારણે.
લે રસુલ કાકા લેવા આવ્યા તમને?
હા, ખબર.
જવું છે?
જવું છે.
આ કોણ છે?
મારો છોકરો છે.
તો કાલ તો તમારો પડોશી બનીને આવ્યા તે.
ના ના, પેલો મારો ભત્રીજો છે.
અચ્છા, આ તમારો ભત્રીજો છે, પણ આ તમારો પડોશી બનીને આવ્યા તો છોકરો તમારો એવું?
હા.
એટલે બાને દવા કરાવવાની જરૂર છે, બરાબર?
હા, કરીએ.
લકવાની અસર છે, તમારથી ના થાય હોય તો હજુ ના લઈ જશો.
હા હા, ના ના, થઈ જશે.
તમે ભલે જુઠ્ઠું બોલીને મૂકી ગયા, મને ખબર પડી ગઈ હતી તમે અહીંથી નીકળ્યા બી નતા.
ના, થઈ
અડધો કલાકમાં મને પાછું સમાચાર આવી ગયા, જેવો વિડીયો મૂક્યો ને મેં, અડધો કલાકમાં સમાચાર આવી ગયા કે તમે એમના છોકરા હતો. છતાં બી મેં તમને ફોન કર્યો નહીં કર્યો.
ના.
મને લાગ્યું કે તમારી મજબૂરી હશે તો તમે જુઠ્ઠું બોલીને મૂકવા આવ્યા. વોટ એવર તમારી જે મજબૂરી હતી અમને કોઈ ફરક પડતો. અમે શાંતિથી રાખ્યા, પ્રેમથી રાખ્યા, કેવી જગ્યાએ રાખ્યા છો એ તમે જોઈ શકો છો.
હા, સારી જગ્યા.
સારી જગ્યાએ રાખ્યા છે. અમારો ઇન્ટેન્સ, તમારો ઇન્ટેન્સ ભલે રોંગ હોય, અમારો ઇન્ટેન્સ સારો હતો કે ભાઈ કોઈક છોકરાની મજબૂરી હશે તો એ જૂઠું બોલીને મૂકી ગયા. પણ અમે અમને ખબર હોવા છતાં બી તમને કીધું, અમને તરત ખબર પડી કે જેવો વિડીયો મૂક્યો ઈડરની અંદર અમારા પાંચ હજાર ફોલોવર છે, બરાબર?
હમ
એટલે આ ખરાબ કહેવાય.
હા બાપુ,
તમે બધા લેવા આવ્યા છો?
હા સાહેબ,
શું થયું? આ લેવા આવવાનું કારણ શું થયું?
લેવા આવવાનું કારણ એટલું કે આ ભાઈ જરા ગભરાઈ ગયો હતો, બરોબર છે, અને એ અમારા કાકી થાય, બરોબર, એ બીમાર થઈ ગયા હતા.
તો એમ નહીં, તમને મને એક વસ્તુ થઈ ખબર નહીં પડતી. તમે બધા ઉભર જોડે જોડે ઉપર તમને અત્યારે બધાના લાગણી થઈ ગઈ,
આમ હા, એ લાગણી થવાનું કારણ એમ થયું કે સાહેબ અમને કોઈને ખબર જ નથી કે આ ભાઈ ક્યારે મૂકવા આવી ગયો.
ખરાબ પરિસ્થિતિમાં છે એ તો ખબર હતી તમને.
હા, તો અમે દવાખાના લઈ ગયા હતા, દવા બવા દવા બી ચાલુ હતી સાહેબ એમની,
ચાલુ દવાખાના મોજ કરાવી દે.
અત્યારે લકવાની અસર છે, દવા
એમને દવા ચાલુ છે, દવા ચાલુ જ છે. દવાખાના બી અમે જાતે જ લઈ ગયા હતા,
દવાખાના બી અમે જ ગયેલા હતા.
બધા જોડે ગયા હતા દવાખાને.
અમે જાતે દવાખાના લઈ ગયા હતા.
દવાખાના બી
અને એમની દવા ચાલુ જ
એમ નહીં,
અમે લઈ ગયા.
છે.
એને એટલી હૂંફ હોત તે વ્યક્તિ મૂકવાના આવા જુઠ્ઠું બોલે, મને એટલી ખબર પડે.
એમ નહીં,
એટલે આ સ્ટન્ટ બનાવી દીધો આ લોકોએ.
કેમ?
હું ખબર એ તો ખબર ના પડી અમને તો.
શું ભાઈ તમે કેમ મૂકવા આવ્યા હતા?
હમણાં કોઈ જાણ જ ના થઈ ને.
તમને સમાજવાળા મદદ કરવા આવતા હતા લગીન? સાચું બોલજો, જુઠ્ઠું ના બોલશો.
હવે
અત્યારે તમને હો ફોન આવ્યા છે, અત્યારે સમાજની બદનામી આવી એટલે તમને હો ફોન આવ્યા છે. સાચી વાત છે?
ના, સમાજવાળાની વાત નથી કરી.
સાચી વાત ને? અત્યારે બધા સમાજ તમને લોકો બોલતા હશે,
મદદ કરવા મદદ
મદદ કરવા તો આવ્યા.
આવું તમને કીધું, આવું તમને કીધું કે મદદ કરીએ.
કરવા કોણ આવ્યું હતું?
ના, ભાઈ આવ્યો તો, મારા મોટો ભાઈ આવ્યો તો.
અત્યારે આવે ને વિડીયો
ના, પેલા આવ્યા હતા.
મારો નાનો ભાઈ છે,
નાનો ભાઈ.
તો કેમ મૂકવા? મદદ કરતા તો તમે મૂકવા ના આવત મને,
પણ પૈસા બધું દવા કરાવી, બધું
પૈસા દવા કરાવી, બધું
તો
કરાવ્યું, બધું
કરાવ્યું, પણ હમણાં તાત્કાલિક મટાવું.
કેમ મૂકવા આવ્યા હતા મને કહો છો.
તાત્કાલિક ક્યાંથી મટે બાપુ કહો?
એમ નહીં, તમે મૂકવા કેમ આવ્યા હતા? જો તમને મદદ મદદ કરતા હોય તો ભાઈ તમને મૂકવા ના આવે તમે.
પેલા બેન એમના જોડે આવ્યા હતા ને, એમની બાપુ પેલા બેન એમના જોડે આવ્યા હતા.
મને એ મારો કહેવાનો ઇન્ટેન્સ એ છે કે વિડીયો વિડીયો બન્યા પછી બધા મદદ કરવા આવે છે, પહેલા કેમ નહીં આવતા? મદદ કરવાની જરૂર પહેલા છે. અમારો ઇન્ટેન્સ કોઈના કોઈની કોઈની કોઈના સમાજને કે કોઈના ધર્મને ઠેસ પહોંચાડવા નહીં.
કે કુટુંબવાળા બધા જ ઊભા રહેતા.
હું બધા સમાજના લોકોને કહું છું કે તમારા સમાજનો જ્યારે કોઈ અહીંયા વૃદ્ધાશ્રમમાં આવે છે, વિડીયો જોયા પછી તમને પીડા થાય છે, તમને દુઃખ થાય છે, બહુ સારી વસ્તુ છે, પણ આ વસ્તુ તકલીફ પડતા તે વખતે મદદ કરવાની છે. સાચી વાત છે?
મદદ મદદ તો એમ સાચી વાત છે.
મારી વાત સાચી છે ખોટી છે? સાચી? મારા
અમને
સાચી વાત, સાચી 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 વાત.
વાત સાથે સમજ છો તમે?
બાપુ, અમને જે ફેરી પડી ગયા હતા ને રાતે અમારી ગાડીઓ દોડી હતી, અમે એડમિટ કર્યા હતા, પૈસા અમે આપેલા હતા, બરોબર. ત્રણ દિવસ
પણ એને એને એની મજબૂરી હું સમજુ કે જુઠ્ઠું બોલીને કેમ મૂકવા પડ્યું, મને હવે એ લાગે છે.
એની મજબૂરી કે કોઈના ચડાવવાથી અરે ભાઈ અહીંયા મેકી ગયો છે.
કોણ બીજું જોડે પેલા બેન મૂકવા આવ્યા હતા? કોણ હતું એ?
હા, એના મામી હતા.
મામી હતા.
હા, એમના મામી બહુ
કોણ તમારા ઘરમાં કોણ કોણ છે અત્યારે?
પપ્પા, અમે ત્રણ જણા છે.
બસ આ જે બે ત્રણ જણા છે.
ત્રણ જણા જ છો?
બાબુ છે, બાબુ છે.
હા, ના કોઈ
કોઈ કરવા વાળો છે બીજું?
ના, પપ્પા
કરવાનું.
એ એ બિચારો મજબૂર છે, એ બિચારો મજબૂર છે.
કઈ પપ્પા એ કરે.
ભલે હું એને રોંગ જરાક ભલે જુઠ્ઠું કહેતો, આ ઘરડા મા બાપ છે, ઊભું થવાની તાકાત નહીં, આ ભાઈની એકલાની તાકાત નહીં, આ ભાઈ કમાવા જશે કે મા બાપને રાખશે?
પણ ઓની ઓની વાઈફ છે ને, અમે ઓની વાઈફ રહેતી નથી અહીંયા.
એમનો છોકરો છે ને, એનો એનો છોકરો બી છે ને એની જોડે
નહીં રહેતી. હું એ જ કહું છું, હું એ જ સમજાવું છું કે અત્યારે કદાચ તમને લઈ જાઉં, હું ના નહીં પાડું, પણ કદાચ અહીંયા આગળ વધારે સેફ છે કે આના ઘેર વધારે સેફ રહેશે?
હા હા,
મને શું કહેશો?
એક શેપ તો તમારા અહીંયા નો ડાઉટ કે સોના જેવું છે અહીંયા, બરોબર.
વધારે છે ને? હું એ જ કહેવા માંગુ છું તમને.
ઘર કરતા બી અતિ બેસ્ટ છે.
આ જે જગ્યા છે, મેં એમના માટે સ્પેશિયલ ડોક્ટરની વાત કરી છે, લખવાનું જે દવાખાનું છે ત્યાં મેં વાત કરી સ્પેશિયલ.
હા,
એ મને વાત થઈ, મારે એમને કીધું કે બાપુ પરમ દિવસે બુધવારે એમને એપોઇન્ટમેન્ટ લેવડાવી છે.
બુધવારની બુધવારની મેં અપોઇન્ટમેન્ટ લેવડાવી કે ભાઈ એમ્બ્યુલન્સમાં લઈ જઈને એમને લઈ જાઉં, કારણ કે એમનું કરાવડાવું ટ્રીટમેન્ટ, આની જે બી મજબૂરી હશે.
હા
પણ તમને તમારા સમાજના બધા લોકોને મને આજે બહુ બધા ફોન આવ્યા, હું એ બધા સમાજના લોકોને કહું છું.
હા હા,
આવ્યા આવ્યા છે.
ઘણા એવું ફોન આવ્યા કે ભાઈ મોમીન છે તપાસ કરો, ઘણા એવું પૂછ્યું મંસૂરી છે તપાસ કરો. ભાઈ મોમીને નહીં, મંસૂરી નહીં, એ માનવ છે.
હમ માનવ છે.
માનવ છે, બસ માનવતાવાદી, તમે માનવતા બતાવી બાપુ.
તમે બધા વિડીયો જોયા પછી તમને જે હમદર્દી જાગે છે એ વિડીયો પહેલા હમદર્દી રાખો. હું તમને તમને નહીં કહેતો, બધાને કહું છું, બરાબર?
ના ના, સો ટકા સો ટકા
માનવ છીએ, માનવ બની બધાને મદદ કરો,
હા, સાચી મદદ કરો.
સો ટકા
બરાબર? અને તમે જરાક પણ ચિંતા ના કરતા, અમને જરાક પણ દુઃખ નહીં તમારી વાતનું કે તમે જુઠ્ઠું બોલીને મૂકી ગયા. તમારી મજબૂરી કે તમારા ઘરમાં બીજું કોઈ છે નહીં કરવા વાળું. આ પરિસ્થિતિની અંદર કોઈ બી વ્યક્તિ કદાચ તમારી જગ્યાએ હોય તો હું પણ કદાચ આવું કરી શકત. તમારી જે પરિસ્થિતિ છે કે તમારે કમાવાવાળું ઘરમાં કોઈ છે, તમે કમાવા જશો તો આ એનું ઊભું કરવા વાળું કોઈ છે નહીં.
હમ કરી શકે, કરી શકે. કોઈ હું એક કશું કમાવા. હા,
આવા પરિસ્થિતિની અંદર આ બાને મતલબ રાખવા એ બહુ અઘરું છે.
હમ
મને જરાક પણ દુઃખ નહીં, બરાબર? તમે લઈ જવા છે?
હું લઈ જાઉં.
ફાઇનલ લઈ જવા છે ભાઈ?
લઈ જાઓ લઈ જાઓ.
ફાઇનલ ફાઇનલ લઈ જવા જ આવેલા છે બાપુ.
ફાઇનલ લઈ જવાના છે? તમે બધા સંભાળ રાખશો?
અરે મારા ઘરના બાજુમાં જ છે ને.
હા હા.
તમારા ઘરના બાજુમાં જ છે?
મારા ભાઈ બાજુમાં જ રહે છે.
પાકું મદદ કરશો બધા?
સો ટકા, સો ટકા.
હમ. બાપુ આરે પડી ગયા ને એ દિવસે અમે બી લઈ ગયા દવાખાને, અમે પૈસા.
બરાબર. ના ના, અમારો ઇન્ટેન્સ છે આ વ્યક્તિ ખુશ રહે, તમારા જોડ રહે, એમના જોડ રહે, વોટ એવર જ્યાં બી રહે.
જો આમાં કેવું થયું બાપુ, બાપુ દો બે મિનિટ, હવે તમારો વિડીયો ચાલુ છે.
હા,
અમે અહીંયા આ પડી ગયા ને રાતે, અમારી જ ગાડીઓ દોડી હતી, અમે જ એડમિટ કર્યા હતા. પાંચ દિવસ સુધી અમે ત્યાં દવાખાને રહ્યા, બધું જ કર્યું. પણ અહીંયા એ ડોક્ટર કહે કે અહીંયા તમે કસરત કરાવો, એમાં કસરતનો માણસ બી ઓપી આવ્યો.
પણ અત્યારે આ ભાઈની તાકાત છે નહીં, મને એટલું દેખાય છે કે આ ભાઈ પાલવી છે.
બરાબર.
તમારે જો ખરેખર મદદ કરવાના હોય બધા સમાજવાળા તો જ લઈ જજો,
ના ના, સો સો ટકા બાપુ, મદદ તો
હા
કારણ કે આટલે આજે જેટલા લોકોના ફોન આવ્યા છે ને બધાને કહું છું કે તમારી ખરેખર મદદ કરવાની તાકાત તૈયારી હોય તો જ આ ભાઈને લઈ જવા, તો બાકી અહીં રહેવા દેજો.
કરવાના જ.
હા
આ ભાઈ નહીં પહોંચી વળે, હું તમને હજુ બી કહું છું.
ના ના ના, પહોંચી વળશે, પહોંચી
હા
હે, બધા બધા મદદ કરશો બધા?
વળશે, સો ટકા, સો ટકા અમે મદદ કરીશું બાપુ.
હા, એમ તો બેઠા
હા હા, મદદ કરીશું ને.
ડન.
છીએ, અમારા બધા સક્ષમ છે.
બોલો અમારા માજી, તમને તો લેવા આવી ગયા યાર, આવું ચાલે યાર, વાત કરો છો?
હા કે હા કે
હે, તમારે તો મારા જોડે રહેવાનું હતું યાર, આ તો બધા લેવા આવી ગયા તમને બધા. તો કહે છે કે અમે સંભાળ રાખીશું, દવાખાને લઈ જઈશું, દવા કરાવીશું, એવું કહે છે બધા. શું કરવું છે? જવું છે? કઈ રહેવું છે? સાચું બોલજો, ક્યાં રહેવું છે?
દવા કરાવી તો લઈ જવું.
હા, દવા કરાવો તો લઈ જજો. જો એવું કહે છે, જો બે દાડા અમારા જોડે રહ્યા એ બદલ તમારો આભાર.
હા ભાઈ,
ફરી આવજો પાછા જરૂર પડે તો.
હા.
હા.
હા, ચલો કશો વાંધો લઈ જાઓ. હા, જે બા છે શરીફાબેન અને રસુલભાઈ, એ બંને જઈ રહ્યા છે આ બધા લોકો સાથે ઈડર, બરાબર ને ભાઈ?
હમ બરાબર.
Okay okay.
ધ્યાન રાખજો બધા, મસ્ત એકદમ.
ને બાપુ તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે ચાલુ છે ને વિડીયો?
Thank you. બિલકુલ ચાલુ જ છે
તમારો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ કે અહીંયા એમને બહુ સુવિધા આપી તમે, બરોબર. ને તમારી માનવતા આજે જાગૃત છે, બરોબર.
જી.
એમનો તમારો ખૂબ ખૂબ આભાર.
અમારી અમારી અમારું અમારી કામ છે, કોઈ ધર્મ નથી જોતું, બધા ધર્મ માટે છે અમે.
તમારી સંસ્થાનો, તમારી તમારી સંસ્થાનો, તમારા જે બી એમનો બધાનો આભાર માનીએ છીએ ને એમને ખુશી ખુશી આપે અમને, બરોબર.
જી, thank you, thank you, ખૂબ ખૂબ આભાર. હા, thank you.